પવિત્ર સંવિધાન દિવસે રાપર તાલુકા પંચાયત ખાતે અઠ્ઠોતેર ગામોના સરપંચોને અપાયા આઠ પોઈન્ટ ત્રેપન કરોડના વિકાસ કામોના વર્ક ઓર્ડર. પવિત્ર સંવિધાન દિવસે રાપર તાલુકા પંચાયત ખાતે અઠ્ઠોતેર ગામોના સરપંચોને અપાયા આઠ પોઈન્ટ ત્રેપન કરોડના વિકાસ કામોના વર્ક ઓર્ડર. આ તકે મુખ્ય અતિથિ પદે હાજર રહેલા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજાએ કામોની ક્વોલિટી બીજી વખત ગામ તમને સરપંચ બનાવે એવી રાખવાની કરી મીઠી ટકોર. તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નસાભાઈ દૈયા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રાજુભા જાડેજા, ભચુભાઈ ભોજાભાઈ વૈદ તેમજ ટીડીઓ શ્રી ખોડુભા વાઘેલા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેસરબેન બગડા, પૂર્વ પ્રમુખ શ્રી હમીરજી સોઢા, તાલુકા પંચાયતના તમામ સભ્યો, તાલુકા ભાજપ ઉપપ્રમુખ શ્રી કમલસિંહ સોઢા, મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ વાઘેલા, રાપર નગરપાલિકાના પ્રમુખ શ્રી ચાંદભાઈ ઠક્કર, પૂર્વ પ્રમુખ હઠુભા સોઢા, ગામે ગામના સરપંચો, તલાટીઓ અને રાજકીય સામાજિક આગેવાનોની વિશેષ હાજરીમાં આજનો સંવિધાન દિવસ રાપર તાલુકાના ગામડાઓ માટે શુકનવંતો રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહજી જાડેજા અને આભાર વિધિ ન્યાય સમિતિના ચેરમેન કિશોરભાઈ મહેશ્વરીએ કરી હતી. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો કચ્છ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો વાત રાપર તાલુકા વિધાનસભા મત વિસ્તારની કરવાની હોય તો હું અવારનવાર અગાઉ કહી ચૂક્યો છું કે પર ડે અહીં કોકને કોક લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે જ્યારથી ધારાસભ્ય તરીકે શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા આવ્યા છે. ખાસ આજે ઇઠ્ઠોતેર જેટલા ગામોને વર્ક ઓર્ડર આપવામાં આવ્યા અલગ અલગ કામોના. એનું અહીં વર્ક ઓર્ડર વિતરણનો એક સમારંભ હતો અને એમાં આદરણીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજીની હાજરી હતી. ખાસ તો આજે આખો પ્રોગ્રામ આ કે આજે આજનો આખો દિવસ રાપર તાલુકાના વિકાસ માટે જાણે નવો સૂરજ લઈને આવ્યો હોય એવું છે. આજે લગભગ બત્રીસ કરોડથી પણ વધુના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. અત્યારે જે સરપંચોને લાભ મળ્યો છે એવા ઘણા સરપંચો મારી સાથે છે, પણ સૌથી મોટી જો વાત કરવાની હોય તો એ આડેસર ગામની છે, કારણ કે આડેસર ગામ એટલે તાલુકાનું સૌથી મોટું ગામ. મારી સાથે અત્યારે આડેસર ગામના સરપંચ પ્રતિનિધિ શ્રી અજયપાલસિંહ જાડેજા છે. શું કહેશો બાપુ, ખાસ તો આજની તારીખે જે તમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે?
આજની તારીખનો પ્રસંગ સમગ્ર રાપર તાલુકાના દરેક સરપંચો માટે શ્રેષ્ઠ છે. પરંતુ જ્યાં સુધી તમે આડેસરની વાત કરો, આડેસર એટલે રાપર તાલુકાનો ચહેરો, અને ચહેરાને શણગારવા માટે જે ધારાસભ્યશ્રીએ અથાગ પ્રયત્ન કરી અને જે વીસ વર્ષથી આડેસરની સૌથી મોટી સમસ્યા, આડેસરની નહીં પણ સમગ્ર વાગડ વિસ્તારની, કે જે મુખ્ય રોડ છે એનું કામ નહોતું વીસ વર્ષ સુધી થયેલું, અને આડેસરમાં આવે એટલે રાપર તાલુકાની છબી લઈ જાય કે આ તાલુકો વિકસિત નથી. ત્રણ કરોડના ખર્ચે આડેસરનો રોડનું કામ અત્યારે ધમધોકાર ચાલુ છે અને આડેસર ગામની છબી આવનારા બે મહિના પછી એક નવા જ રંગરૂપમાં આડેસર વિકસિત થશે. અને જ્યાં સુધી આડેસર એટલે કે ગામડા વિકસિત નહીં થાય ત્યાં સુધી તાલુકો વિકસિત નહીં થાય, અને તાલુકો વિકસિત નહીં થાય ત્યાં સુધી જિલ્લો વિકસિત નહીં થાય. અને જ્યારે જિલ્લા અને રાજ્યના વિકાસની હરણફાળ ભરશે ત્યારે સમગ્ર દેશ વિકાસ કરશે. એટલે ગામડાને વિકસિત કરવાની જે આ મુહિમ રાપર તાલુકા વિકાસ અધિકારી, માનનીય ધારાસભ્યશ્રી, માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની આગેવાનીમાં જે થઈ છે અને વર્ક ઓર્ડરો લગભગ આઠ કરોડના ગામડાઓમાં આવ્યા છે, એનાથી ગામડાઓને ખૂબ મોટો જોમ અને જુસ્સો મળશે અને વિકાસના કાર્યોને ગતિને બહુ જબરજસ્ત વેગ મળશે એવું મારું માનવું છે.
જી, ખાસ તો તાલુકા પંચાયતના સભ્ય મોહનભાઈ બારડ છે. મોહનભાઈ, શું કહેશો, આજે તમારા તાલુકા પંચાયત દ્વારા જે આઠ કરોડ અને બાસઠ લાખ રૂપિયાના કામોના વર્ક ઓર્ડર આપવામાં આવ્યા?
ખાસ તો આદરણીય વિરેન્દ્રસિંહજીને અભિનંદન પાઠવું કે રાપર તાલુકાની અંદર કરોડો રૂપિયાના આજે પણ આઠ કરોડના તાલુકા પંચાયતથી વર્ક ઓર્ડર સરપંચોને ગામો ગામથી સરપંચો આવ્યા, બધા ગામને સમદ્રષ્ટિ જોઈ અને સમદ્રષ્ટિથી બધા ગામોની ગ્રાન્ટ ગામ પ્રમાણે આપેલી છે. અને સરપંચોને પણ આપણે કહીએ કે ક્વોલિટીવાળું કામ થાય, સારું કામ થાય અને ગામનો વિકાસ થાય. આ સાથે
જી, સલારીના સરપંચ મહેશભાઈ છે, જાટાવાડાના સરપંચ હરેશભાઈ છે અને કલ્યાણપરના સરપંચ પરબતભાઈ છે. આપણે પહેલાં મહેશભાઈને કહેશું, શું કહેશો મહેશભાઈ, ખાસ તો આજે જે તમને વર્ક ઓર્ડર મળ્યા?
આજે રાપર તાલુકાના આઠ કરોડ અને બાસઠ લાખ જેવડા માતબર રકમના વર્ક ઓર્ડર વિતરણના કાર્યક્રમમાં સેલારી ગામને પણ વર્ક ઓર્ડરો મળ્યા છે. એના સિવાય અમારું સેલારી જૂથ પંચાયતમાં એક નાનું એવું ગામ છે કારુડા, એને રોડની કોઈ કનેક્ટિવિટી નથી. ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી ત્રણ કરોડના ખર્ચે નવો એક રોડ પાસ થયો છે અને હમીરજી સોઢા એમના અથાગ પ્રયત્નોથી સપેડાથી કારુડા એ પણ ટૂંક સમયમાં એનું ટેન્ડરિંગ પણ બહાર પડવાનું છે. ધારાસભ્યશ્રી નાના નાના ગામ પ્રત્યે પણ એમનું એટલું જ લક્ષ્ય હોય છે, એમનું એટલું જ ધ્યાન હોય છે. ક્યાંય પણ છેવાડાના ગામો સુધી બધા રોડ રસ્તા હોય કે ગમે તે હોય ત્યાં સુધી પહોંચે એવા એમના સતત પ્રયત્ન રહેતા હોય છે.
જી, શું કહેશો હરેશભાઈ?
પહેલાં તો હું ઘનશ્યામભાઈ આપના તમને ખૂબ ખૂબ આભાર માનીશ અને તાલુકા વિકાસનું જે ધારાસભ્ય તાલુકા વિકાસની જે ગ્રાન્ટો આપી છે, ધારાસભ્યની ગ્રાન્ટો, તાલુકાનું ગ્રાન્ટો, જિલ્લાની ગ્રાન્ટ, આ ગ્રાન્ટ ખૂબ રાપર તાલુકા માટે એટલે આઠ કરોડ ને બાસઠ લાખ રૂપિયા. અને બીજા જે સાહેબે વાત કરી પ્રમુખ સાહેબે કે બત્રીસ કરોડ રૂપિયા રાપર તાલુકાની અંદર બીજા ફાળવામાં આવશે, એટલે રાપર તાલુકો બહુ અત્યારે નસીબવાળો કહેવાય. અને રાપર તાલુકામાં જે કામ થાય છે બહુ સારી રીતે થાય છે. અને અમારા ગામ જાટાવાડાની વાત કરું તો બાપુએ અમારા ગામ તળાવ મોટા તૂટી ગયા હતા, એ તળાવની અંદર એક સાત કરોડ અને ત્રણ લાખ રૂપિયા અને બે કરોડ અને નેવું લાખ રૂપિયા આ મને વર્ક ઓર્ડર મળ્યો છે, હમણાં જ લગભગ ચાલુ થઈ જશે. અને બીજો અમારો જિલ્લા રોડનો એક રોડ છે, એ પણ સાહેબે ધારાસભ્ય પાસ કરાયો છે. તો હું ધારાસભ્યનો, તાલુકા પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.